અરવલ્લીના સાઠંબા ધોળી કુંડળી રોડની સ્થિતિએ હાલમાં કરવામાં આવેલા સમારકામમાં નીચી ગુણવત્તાના કામની પોલ ખોલી નાખી છે. બાયડ તાલુકાના સાઠંબા ધોળા ડુંગરી રોડ ઉપર હાલ મરામત કરવા છતાં નીચી ગુણવત્તાનું માલ સામાન કામમાં લીધું હોવાનું ખુલ્લું પડ્યું છે. ત્યારે આ રોડના કામમાં બાયડ તાલુકાના સાઠંબામાં માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી છે. થોડા દિવસ પહેલા જ સાઠંબા ધોળી ડુંગળી રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું, ત્યારે ચોમાસાની શરૂઆતમાં જ આ રોડ ઉપર મોટા ખાડા પડી જવાની વાહન ચાલકો મોટી દુર્ઘટનાનો ભોગ બને તેવી શક્યતા છે. અહીં તાલુકા લેવલનું પેલેસ છે અને ત્યારે આજુબાજુના ગામડા તેમજ સાઠંબાથી લુણાવાડા ગોધરાનો મુખ્ય માર્ગ હોવાથી અહીં વાહનોની ભારે અવરજવર રહે છે. ત્યારે આ રોડ ઉપર અનેક સ્થાને રોડ ઉબડખાબડ થઈ ગયા છે. ત્યારે આ સમસ્યામાંથી લોકોને ક્યારે મુક્તિ મળશે તે પ્રશ્ન લોકોમાં ચર્ચાઈ રહ્યો છે.